18 વર્ષ પછી રાહુનો મહાતુફાન, મૃત્યુથી પુનર્જીવન. સિંહ રાશિની તકદીર પલટાઈ જવાની છે. મિત્રો, તૈયાર છો? કેમ કે જે હું તમને કહેવા જઈ રહ્યો છું તે તમારી આખી દુનિયા હચમચાવી દેશે. સાંભળો, સાંભળો ધ્યાનથી. સમયનું ચક્ર ફરી રહ્યું છે અને આ વાર તે સિંહ રાશિના લોકોના પક્ષમાં ફરી રહ્યું છે. સાંભળો, જીવન ઘણી વખત આપણને એવા રસ્તા પર ધકેલી દે છે જ્યાં દરેક શ્વાસ એક કસોટી બની જાય, દરેક દિવસ અનિશ્ચિતતા સાથે ટકરાવાની તૈયારી માંગી લે છે. કદાચ તમે પણ એ જ માર્ગ પરથી પસાર થયા છો જ્યાં હસવાનું પણ મોંઘું પડતું હતું અને રાતો પ્રશ્નોથી ભરેલી હતી. ભગવાન, કેટલી પરીક્ષા છે મારી? પણ એક સત્ય છે, જ્યારે માણસનો ધૈર્ય તૂટે છે ત્યારે કિસ્મતનું નવું અધ્યાય જ શરૂ થાય છે. આપણે જ નથી સમજતા કે જે દુઃખ આપણને રડાવે છે એ જ દુઃખ આપણા અંદરના શૂરવીરને જન્મ આપે છે. લોકો તો માત્ર અમારી હાર જુએ છે, પણ અમારી અંદર લડતી હિંમતને કદી નથી જોઈ શકતા. 2025નું વર્ષ પણ એવી જ કસોટી લઈને આવ્યું, એક લાંબી ઘીરી રાત જેવી, જ્યાં આશાનો દીવો વારંવાર બુઝાઈ જવા ધમકી આપતો હતો. પણ અંધારું જેટલું ઘેરું થાય, સૂર્યોદય એટલો જ ઉજળો થાય છે, નહીં? તો પછી તૈયાર રહેજો, કારણ કે તમારી કહાનીનો સૌથી શક્તિશાળી વિજયનો ચેપ્ટર હવે લખાવા જઈ રહ્યો છે. તમારી આંખોના આંસુ હવે કમજોરી નહીં, શક્તિના હથિયાર બનવા જઈ રહ્યા છે. તમારું મૌન હવે ગર્જના બનશે, કેમ કે આ વખતે વારો તમારો છે અને આખી દુનિયા જોઈ રહી છે કે એક સામાન્ય લાગતો માણસ પોતાના ઘાવોને કઈ રીતે ગૌરવમાં ફેરવે છે. કલયુગનો સૌથી શક્તિશાળી ગ્રહ રાહુદેવ. હા, એ જ રાહુ જે છેલ્લા 4 મહિનાથી ઊંઘમાં સૂતો હતો, હવે જાગવા જઈ રહ્યો છે. શું તમને ખબર છે છેલ્લા 4 મહિનામાં શું થઈ રહ્યું હતું? રાહુને સિંહાસન તો મળી ગયું હતું, સત્તા હાથમાં આવી ગઈ હતી, પણ એની આત્મા, એની શક્તિ મરણાવસ્થામાં હતી. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે જ્યારે કોઈ ગ્રહ 24થી 30 ડિગ્રીની વચ્ચે હોય છે ત્યારે તે મરેલા સિંહ જેવો હોય છે. દેખાવમાં ભયંકર, પણ દહાડવાની શક્તિ નથી. પણ હવે તૈયાર થઈ જાઓ. 2 સપ્ટેમ્બરથી રાહુની આંખો ખુલવા જઈ રહી છે અને જ્યારે રાહુની આંખો ખુલે છે ને, ત્યારે બવંડર ઊભું થાય છે, સુનામી આવે છે, મહાતુફાન મચી જાય છે. 5 ડિસેમ્બર 2026 સુધી રાહુ તમારી જિંદગીમાં પોતાના પૂરા જુસ્સા અને શક્તિ સાથે મહાધમાકો કરશે. સિંહ રાશિના મિત્રો, સાંભળો, તમારું ભાગ્ય. રાહુ બેઠો છે તમારા સપ્તમ ભાવમાં અને ત્યાંથી એની ત્રણ આંખો ત્રણ દિશામાં તાકીને બેઠી છે. પહેલી આંખ લાભ ભાવ પર, ધનની વરસાદ. બીજી આંખ તમારા જન્મલગ્ન પર, વ્યક્તિત્વ ચમકશે. ત્રીજી આંખ પરાક્રમ ભાવ પર, હિંમત વધશે. સમજી રહ્યા છો એનો અર્થ?
જે બાંધણ તમને જકડીને બેઠા હતા, તૂટશે. જે દિવાલો તમારા રસ્તામાં ઊભી હતી, ધરાશાહી થશે. કરિયરમાં જે છત લાગેલી હતી, તે આકાશમાં બદલાશે. રાહુ કહે છે, હું નાની સફળતા નથી આપતો, હું આપું છું વિજયનું સામ્રાજ્ય. વ્યાપારીઓ સાંભળો, તમારી તકદીર બદલાવાની છે. રાહુ માત્ર ગ્રોથ નહીં લાવે, એ લાવે છે એક્સપોનેન્શિયલ ગ્રોથનું વાવાઝોડું. તમારો બિઝનેસ માત્ર વધશે નહીં, આસમાને પહોંચશે. પણ પ્રશ્ન એ છે, શું તમે તૈયાર છો આ મહાતોફાનને સંભાળવા માટે? શું તમે તૈયાર છો એટલી મોટી સફળતા ઝીલવા માટે? થોભો, હજી તો આ શરૂઆત છે. રાહુની જીવંત અવસ્થામાં આવતી 10 સત્ય ભવિષ્યવાણીઓ હજી બાકી છે અને હું વચન આપું છું કે જે તમે સાંભળવા જઈ રહ્યા છો તે તમારું ધ્યાન ડગમગાવી દેશે. પરંતુ એ પહેલાં, જો તમારે રાહુદેવને પ્રસન્ન કરવા હોય તો કોમેન્ટમાં સચ્ચા દિલથી લખો, જય શ્રીરામ, જય હનુમાનજી. અને આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારો એક લાઇક રાહુદેવને પ્રસન્ન કરી શકે છે. અને જો તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે હું આવી ધમાકેદાર રહસ્યમય વાતો લઈને આવતો રહીશ. પહેલી ભવિષ્યવાણી, ધનની વરસાદ થશે. સિંહ રાશિના મિત્રો, શ્વાસ રોકીને સાંભળો. શું તમને ખબર છે રાહુદેવ હાલમાં ક્યાં નજર રાખીને બેઠા છે? તમારી ખિસ્સા પર. હા મિત્રો, રાહુની પ્રથમ દ્રષ્ટિ સીધું તમારા આય ભાવ પર પડી છે. અને જ્યારે રાહુ ઇન્કમ પર નજર કરે છે ત્યારે સામાન્ય ચમત્કાર નહીં, મહાચમત્કાર થાય છે. રાહુનો સંદેશ સાંભળો, હું સામાન્ય પરિણામ આપતો નથી, હું જાદુ કરું છું. હું અસાધારણ, અવિશ્વસનીય સફળતા આપું છું. આ છે રાહુની સાચી શક્તિ. એ જ રાહુ છે જે રાતોરાત ફકીરને બાદશાહ બનાવી દે. પણ ધ્યાન રાખજો, ખોટી રાહ લીધી તો એ જ રાહુ મહેલોને ખંડેર બનાવી દે. પણ તમારા માટે સારા સમાચાર, આ સમયરેખા 100% શુભ છે, એટલે ધનની નદી તમારી તરફ ભારે ઝડપથી વહી રહી છે. જુઓ કેવી રીતે ચમત્કાર બનશે.
11મું ઘર, ઈચ્છાઓ પૂર્ણ થવાનું પાવરહાઉસ, રાહુની ઊર્જા સાથે ચાર્જ થઈ ગયું છે. અને સૌથી મોટી વાત, રાહુ જે રાશિમાં બેઠો છે તે રાશિ તો જાતિ ઈચ્છાઓ પૂર્ણ કરવાની રાજા છે. આનો અર્થ, જે સપના અત્યાર સુધી માત્ર આંખો બંધ કરવામાં આવતા, જે ખ્વાહિશો દિલમાં દબાઈ પડેલી, રાહુ હવે તેમને વાસ્તવિકતા જેવી મુગટ પહેરાવશે. પણ રમતમાં મજા હજી બાકી છે. રાહુની સાતમી દ્રષ્ટિ સીધી તમારી જ રાશિ પર છે. એટલે આરોગ્ય જો અત્યાર સુધી તમને પરેશાન કરતું આવ્યું હશે, આત્મવિશ્વાસ જો હચમચી ગયો હતો, હિંમત જો તૂટતી ગઈ હતી, તો હવે રાહુ તમને ફિનિક્સ પક્ષીની જેમ રાખમાંથી ઊભા કરી નવો જન્મ આપશે. યાદ છે સમુદ્ર મંથનની વાર્તા? દેવતા અને દાનવો બધા અમૃત કલશ સામે ઊભા હતા, પણ કોઈ આગળ વધવાની હિંમત ના કરી. બધા નિયમોના જાળમાં ફસાયેલા. પણ રાહુએ શું કર્યું? બધા બંધનો અને નિયમોને તોડી વેશ બદલ્યો અને અમૃત સુધી પહોંચી ગયો. એ જ છે રાહુનો પાઠ. બંધનોથી બહાર વિચારો, નિયમોથી ઉપર જવો, તો જ જીત મળે.
એટલે સિંહ રાશિ, સમજી લો, રાહુ તમને પણ અમૃત સુધી લઈ જવા તૈયાર છે. માત્ર એક જ શરત, અવસરને ઓળખો અને નિર્ભયતા સાથે જંપલો. કારણ કે રાહુ સામાન્ય ગ્રહ નથી. રાહુ છે વિક્ટરી સ્ટ્રેટેજી, રાહુ છે બ્રેકથ્રુનો મહાતોફાન. હવે બીજી ભવિષ્યવાણી, કરિયર ક્રાંતિ. મિત્રો, કાન તાણીને સાંભળ્યો, કારણ કે હવે જે હું કહેવા જઈ રહ્યો છું તે તમારું જીવન હચમચાવી દેશે. એ જ રાહુ, જે અત્યાર સુધી ઊંઘમાં સૂતો હતો, હવે સપ્તમ ભાવમાં જાગીને તમારા જીવનમાં સૌથી મોટું વાવાઝોડું લાવવા જઈ રહ્યો છે. સપ્તમ ભાવ માત્ર લગ્નનું ઘર નથી, એ કરિયર, બિઝનેસ પાર્ટનરશિપ, સોશિયલ સ્ટેટસનું મહેલ છે. અને રાહુની એક આદત છે, જ્યાં ઠહેરાવ દેખાય ત્યાં એ ધમાલ મચાવે. જો તમે નોકરીમાં અટવાઈ ગયા છો, કામમાં સંતોષ નથી, અચાનક અવરોધો, બોસ કે કોલિગ સાથે તણાવ, તો રાહુ કહે છે, અટકવાનું પૂરું, હવે માત્ર ક્રાંતિ. 2 સપ્ટેમ્બરથી આ જીવન બદલાવાનો સમય શરૂ થઈ ગયો છે. તમારા કરિયરની દિશા 180 ડિગ્રી ફેરવાઈ જશે. માત્ર એટલું નથી, તમારા દિલના મામલા પણ વેગ પકડશે. જો તમે જીવનસાથીની રાહ જોઈ રહ્યા છો, તો રાહુનો આ આશીર્વાદ તમારા સપનાનો સાથી મળવાની શક્યતા ખૂબ વધશે. બે વખત લગ્નની ઈચ્છા ધરાવતા લોકો, રાહુ કહે છે, હા, સમય તમારા પક્ષમાં છે. અને જો તમારા પતિ પત્ની લાંબા સમયથી બીમારી અથવા મોટી સમસ્યાથી પીડિત હોય, તો રાહુ ધીમે ધીમે એ દુઃખનો અંત લાવશે. કારણ કે રાહુ માત્ર ડરાવતો નથી, એ બદલાવ આપી નવી દિશા પણ આપે છે. તૈયાર થઈ જાઓ સિંહ રાશિ, તોફાન આવી રહ્યું છે. હવે ત્રીજી ભવિષ્યવાણી, આત્મવિશ્વાસનો વિસ્ફોટ. અને આ એટલો શક્તિશાળી છે કે સાંભળતા જ તમારો લોહી ખળભળાઈ જશે. રાહુની નવમી દ્રષ્ટિ તમારી હિંમત, તેજ અને પ્રયત્નના ભાવ પર કેન્દ્રિત થઈ રહી છે. ત્રીજો ભાવ કમ્યુનિકેશન, પ્રયત્ન અને પ્રગતિનો રાજા. અને 7 નંબરની રાશિ પર રાહુ અને શુક્રાચાર્ય, ગુરુ અને શિષ્યની દાનવી શક્તિ મળે ત્યારે શું થાય? તોફાન, અદમ્ય હિંમત, એવો કોન્ફિડન્સ કે પહાડો પણ તમારા આગળ નમી જાય. ડિપ્રેશન, સ્ટ્રેસ, અંધકાર બધું ઉડી જશે. કારણ કે હવે રાહુ કહે છે, અંધકાર નહીં, માત્ર તેજ. અટકેલા કરાર પૂરા થશે, અટકેલી ડીલ સહી થશે, નવા ઇન્કમ સોર્સેસ મળશે, ભાગ્ય બદલનારી યાત્રાઓ પણ થશે. સંતાન સંબંધિત ચિંતા હોય એ પણ દૂર થશે. તમારી હિંમત આસમાને લહેરાશે. હવે અંતિમ પંથે સૌથી મોટું રહસ્ય બાકી છે, પરંતુ સાંભળવા માટે તૈયાર રહો. હવે આવી રહી છે સૌથી મોટી ભવિષ્યવાણી, રહસ્યનો મહાવિસ્ફોટ. મિત્રો, હવે સમય આવી ગયો છે સૌથી મોટું સત્ય જાણવાનો.
સાંભળો અને શરીરમાંથી કરંટ પસાર થઈ જશે. દરેક વસ્તુના બે પાસા હોય છે અને રાહુ પણ આ નિયમથી અજાણો નથી. એક તરફ આકાશની ઊંચાઈ, તો બીજી તરફ બે ખતરનાક ઊર્જા, ભય અને ભ્રમ. આ બે શબ્દો માણસની જિંદગીને સ્વર્ગ અથવા નર્ક બંને બનાવી શકે. કારણ કે રાહુનો ખેલ સમજજો. ઘણીવાર કોઈ સમસ્યા હકીકતમાં હોય જ નથી, માત્ર તમારા મનમાં ઉશ્કેરાય. શું હું કરી શકીશ? શું આ સાચી દિશા છે? શું આ અવસર મારે માટે છે?
આ જ છે રાહુનો માયાજાળ, આ જ છે ડર, આ જ છે શંકા અને આ જ છે તે કાળો ઘેરો વાદળ જે તમારા સૂર્યને ઢાંકી દે. પરંતુ જે મનુષ્ય આ ડરને ઓળખી જાય, ભ્રમમાંથી બહાર આવી જાય, એ જ બને છે રાહુના અસલી ખજાનાનો માલિક. રાહુનો એક જ સંદેશ: જો તારી પાસે હિંમત છે, જો તારી પાસે નજર છે, તો હું તને એ જગ્યાએ પહોંચાડું જ્યાં લોકો કલ્પના પણ ના કરી શકે. કારણ કે રાહુ એ તોફાન છે જે એક તિનકાને પણ ઉચકીને આસમાને પહોંચાડી દે. અને ખુશખબર એ છે કે હાલ રાહુની દ્રષ્ટિ સીધી તમારી પોતાની રાશિ પર છે, એટલે સામ્રાજ્ય રચવાના દિવસો આવી ગયા છે. ભૂલો નહીં, રાહુ ક્યારેય રોકતો નથી. રાહુ હંમેશા આગળ ધપાવે છે. જે દુઃખ, જે રોગ, જે કષ્ટ, જે કર્જ જેમાં તમે વર્ષોથી ફસાયેલા હતા, તેનો અંત આવવાનો છે. હવે કોઈ શક્તિ તમને અટકાવી નહીં શકે. માત્ર એક જ શરત, તમારો વિઝન ક્રિસ્ટલ ક્લિયર હોવો જોઈએ. યાદ રાખો, સમુદ્ર મંથનમાં દેવદાનવોની લડાઈમાં પણ રાહુ જીત્યો કેમ? કારણ કે એની નજર માત્ર અમૃત કલશ પર હતી. લક્ષ્ય પરથી નજર નહીં હટાવનારને બ્રહ્માંડ પણ માર્ગ આપે છે. અને જુઓ, સમય કેમ છે? રાહુ આ સમયે 11 નંબરની રાશિમાં, એટલે શનિના ઘરમાં બેઠો છે. આ સંકેત આપે છે, હવે શરૂ થઈ ગયું છે વિસ્તારનું મહાયુગ, એવો વિકાસ જે તમે જીવનમાં ક્યારેય અનુભવ્યો નહીં હોય. હવે જાણો રાહુને વશમાં કરવાના ઉપાયો, કારણ કે ઊર્જા મોટી છે, તેને સાચી દિશામાં વાળવી જ પડશે. સૌથી અસરકારક ઉપાય, ભગવાન શિવ પર જલાભિષેક. જો ગંગા સ્નાન કરી શકો તો આ સમય સોનેરી તક. ન કરી શકો તો ઘરે સ્નાન માટેના પાણીમાં ગંગાજળની કેટલીક બૂંદો મિક્સ કરો. રાહુની નકારાત્મક શક્તિ શાંત થશે અને સકારાત્મક શક્તિ પૂર જેવી તમારી જિંદગીમાં આવશે.
મિત્ર, યાદ રાખજો, રાહુ તમને ડરાવવા નહીં, ઊંચાઈ સુધી ઉપાડવા આવ્યો છે. આ નવી ઊંચાઈઓ તમારા ભાગ્યમાં લખાઈ ચૂકી છે. જો તમે આ જ્ઞાનને અનુભવ્યું, આ વિઝનને સમજ્યું, તો તમારું પ્રેમ અને આશીર્વાદ લાઇક, કોમેન્ટ અને શેર રૂપે જરૂર આપજો. અને જો તમે હજી સબસ્ક્રાઇબ નહીં કર્યું હોય તો હવે જ કરી લો, કારણ કે આવતું દરેક અપડેટ તમારી તકદીર બદલી શકે છે. તમારી દરેક ક્ષણ શુભમય રહે એ જ પ્રાર્થના. જય શ્રી રામ, જય હનુમાનજી. તૈયાર થઈ જાઓ સિંહ રાશિના વીર મિત્રો, રાહુનો તોફાન આવવાનો છે અને આ વાર જીત તમારી હશે.